હું કરું મારે? આખા પડા ફરતું તાર ફેન્સિંગ કર્યું, આ તો કેટલો ખર્ચો થઈ ગયો, તોય તાર ફેન્સિંગ ભૂંદડા આવે છે.
અલ્યા એ દાદા, એ દાદા, કેમ રોવો છો? શું થયું તમારે વળી?
હું કરવું છોકરા, તારે કાંઈ કામ કરવું છે? આ ધોળા પીરી નકરો રખડે.
તે તમે ક્યાં દાદા વળી કાળા પહેરો છો? તમે આ ધોળા પહેર્યા.
હા, પણ એ બધું હાસું, પણ આટલો બધો તાર ફેન્સિંગ નો ખર્ચો કર્યો તોય ભૂંદડા રોજડા હાંખ નહીં લેવા દેતા, તને કાંઈ ખબર છે?
અલ્યા પણ દાદા, તમારે આ ક્યાં કરવાની જરૂર છે? ઓલા ગુજરાત સોલાર ઝટકા વાળા છે ને, માત્ર ને માત્ર 5100 નો ઝટકો આપે છે, ઈ લઈ લેવાય ને મારી દેવાય. આ તાર ફેન્સિંગ ના ખર્ચા કરવાની જરૂર જ નથી તમારે.
પછી તો હું દાદા ઉપડ્યા.
क्लाइमैक्स अभी बाकी।
ની આજુબાજુના ખેડૂત મિત્રો મૂંઝાતા નહીં, કારણ કે ઓહો, 5100 માં મળશે ઝટકા મશીન નો આખો સેટ, જેમાં તમને મળશે મોટું ઝટકા મશીન, મોટી સોલર પ્લેટ અને મોટી બેટરી. અને એમાંય ઝટકા મશીનમાં આવશે એક વર્ષની ગેરંટી, બેટરીની અંદર આવશે 6 મહિનાની ગેરંટી અને સોલર પ્લેટમાં આવશે એક વર્ષની ગેરંટી. બોલો, હવે કઈ ઘટે?
નહીં.
માત્ર એટલું જ નહીં, ઝટકા દોરી અને ગરેડી પણ મળી રહી છે. તો અત્યારે તો અમે બધા આવી ગયા છીએ ગુજરાત ઝટકા મશીન શેખપરમાં. તો હવે તમે પણ આવી જજો. તેમનું સરનામું છે રાજકોટ હાઈવે, મુકામ શેખપર, તાલુકો મૂળી અને જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર આપેલા છે, ઓનલાઈન ઓર્ડર કરો એટલે હોમ ડિલિવરી પણ થઈ જશે.